મેસી ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે, ફૂલ જવાબદારી સાથે. વન ઓનર એટલે કે ઘર ઘરાવ, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે. વહેલી તકે ઓનરનો કોન્ટેક કરજો. વિડીયોની અંદર બધી ટ્રેક્ટરની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો સારો લાગે તમને લાઈક કરજો, શેર કરી દેજો અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી બસો એકતાલીસ ડીઆઈ ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. બેતાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર સિવાય બીજા કોઈ ટ્રેક્ટર અથવા વાહન લેવા હોય તો આ વિડીયોની છેલ્લે મારા ચેનલનું એક પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી અને બીજા વાહન લઈ શકો છો. વિડીયો પૂરો જોતા રહેજો, પ્લેલિસ્ટ મળી જશે. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ છે, ડબલ પીટીઓ ગેર પણ જોવા મળશે. મોડલની વાત કરું, બે હજાર અને દસના મોડલનું tractor, engine gear hydraulic powerful કન્ડિશનમાં છે તેવું ઓનરનું કહેવાનું છે. કંપની ફિટિંગ આખું એન્જિન જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર તેરના સોએ સો ટકા એમઆરએફ કંપનીના જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમત, આ ટ્રેક્ટરની કિંમત તમારે ઓનરનો કોન્ટેક કરી અને જાણવાની રહેશે. કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવનવાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.